ભાજપાનું નવા વર્ષનું સહકારિતા સ્નેહમિલન યોજાયું. કરજણ તાલુકાના નિસાળિયા ગામ ખાતે પૂર્વ જિલ્લા પ્રમુખ સતીશ પટેલ દ્વારા નવા વર્ષ નિમિત્તનું સહકારિતા સ્નેહમિલન સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં સાંસદ મનસુખ વસાવા, સહકારી ક્ષેત્રના કન્વીનર બિપિન ગોતા, જિલ્લાના સહકારી આગેવાનો, કરજણ તાલુકા શહેરના ભાજપના કાર્યકરો, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને તાલુકાના સહકારી મંડળીના કાર્યકરો અને સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલનમાં આવેલ આગેવાનો દ્વારા નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સ્નેહમિલનમાં આગેવાનો દ્વારા નવા વર્ષમાં ગ્રામ્ય અર્થતંત્રને મજબૂત બનાવવા, સહકારી મંડળીઓને સશક્ત બનાવવા, ખેડૂતોને વધુ સુવિધા અને પારદર્શક વ્યવસ્થા, સ્થાનિક યુવાન ઉદ્યોગકારોને સહકારી મોડેલ સાથે પ્રોત્સાહન જેવા મુદ્દાઓ પર ખાસ ભાર મુકાયો. કન્વીનર બિપિન ગોટાએ જણાવ્યું કે આવતું વર્ષ સહકારી માળખા માટે મોડેલ યર સાબિત થશે. ગામડાને ગામડામાં જ મજબૂત કરવા સહકાર એ સૌથી મોટો હથિયાર છે. કાર્યક્રમમાં પધારેલા પૂજ્ય સંત નરોત્તમ સ્વામીએ હિન્દુ સમાજ, સનાતન સંસ્કૃતિ અને યુવા પેઢીની જવાબદારી પર જોરદાર પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું. તેમનો સંદેશ હતું કે મૂલ્યો વગરનો વિકાસ અધૂરો છે. ગામ, સહકાર અને સંસ્કૃતિ, આ ત્રણનો સંગમ થાય ત્યાંથી પ્રગતિની સાચી શરૂઆત થાય છે. તેમના વક્તવ્યથી આખા કાર્યક્રમમાં આધ્યાત્મિકતા અને પોઝિટિવિટીનું વાતાવરણ છવાઈ ગયું. તમામ આગેવાનો અને સંતોની હાજરીને કારણે સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જનતામાં કાર્યક્રમ પ્રત્યે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. નવા વર્ષની શરૂઆતમાં કરજણ તાલુકાએ સહકારી અને રાજકીય એકતાનો પ્રબળ સંદેશ આપ્યો છે. આવો કાર્યક્રમ સંકેત આપે છે કે આવનારા સમયમાં સહકારિતા અને સંગઠન બંને સાથે મળીને કરજણને વધુ મજબૂત દિશા આપશે.
અહમના પ્રશ્નોને ક્યારે પણ જીવનમાં લાવશો નહીં. કોઈક નવા ઉગેલા કહેવાતા નવા ઝાડુ લઈને નીકળેલા માણસોની વાતોમાં આવશો નહીં. એમની પાસે દશા નથી, દિશા પણ નથી, કારણ કે એમની પાસે વિચારધારા નથી. એમની પાસે કોઈ શ્યામા પ્રસાદ મુખર્જી જેવું બલિદાનિત તો વ્યક્તિત્વ નથી, અટલ બિહારી વાજપેયી જેવું, અડવાણીજી જેવું કે દીનદયાળ ઉપાધ્યાય જેવી વિચારધારા નથી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિચારધારા લઈને ચાલનારા પુરુષો એ ભારતીય જનતા પાર્ટીની સીટ ઉપર બેસી અને આમાં જે જોડાય એને પણ એ વિચાર કરવાનો છે કે હું એ મહાપુરુષોના માર્ગે ચાલવાનો છું, સરદાર સાહેબના માર્ગે ચાલવાનો છું, ત્યારે ભારતને વાસ્તવિક આઝાદી મળેલી અને પ્રજા સુધી આપણે પહોંચાડી શકશું. ફરી એકવાર નવા વર્ષે સતીશભાઈએ બહુ બહુ જ સારો સ્તુત્ય પ્રયત્ન કર્યો છે.
આ જિલ્લાની અંદર સહકારની જે કોઈ નાની મોટી સંસ્થાઓ ચાલે છે એના આગેવાનો અત્યારે હાજર છે. સૌને ભગવાન એવું બળ આપે કે સહકાર દ્વારા નાનામાં નાના માણસને ઉપયોગી થવાની જે ભાજપની ભાવના છે બધા સુધી પહોંચાડી શકે. સૌને વંદે માતરમ, જય શ્રી રામ, ભારત માતા કી જય, નર્મદા મૈયા કી.
આ વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના નિશાળિયા ગામે આ સ્નેહ સંમેલનનો કાર્યક્રમ છે. પૂર્વ ધારાસભ્ય અને સહકારી આગેવાન દર વર્ષે આવા પ્રકારનો સ્નેહ સંમેલનનો કાર્યક્રમ રાખે છે, એ મુજબ આ વર્ષે પણ રાખ્યો છે. આ સ્નેહ સંમેલન રાખવાથી વડોદરા જિલ્લા અને ગુજરાતના સહકારી ક્ષેત્રને ખૂબ મોટો ફાયદો થવાનો છે અને થાય છે. અમારા દેશના આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ તેઓ પોતે પણ સહકાર મંત્રી પણ છે અને સહકારી ક્ષેત્ર થકી દેશના અને ગુજરાતના અનેક લોકોને પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતના રોજગારી મળી રહે, ફાયદો રહે. ખેડૂતો સહકારી ક્ષેત્ર થકી અને પશુપાલક સાથે જોડાયેલા લોકો અનેક પ્રકારની રોજગારી મેળવે છે અને આપે છે. તો આજે વડોદરા જિલ્લાનો કરજણ તાલુકાનો નિશાળિયા ગામનો સ્નેહ સંમેલન એ અનેક લોકો વડોદરા જિલ્લાના અને કરજણ વિધાનસભામાં આવતા બધા લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. સહકારી આગેવાનો, સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો. તો આ સ્નેહ સંમેલનથી આવનારા દિવસોમાં ચોક્કસ જબરદસ્ત મોટો ફાયદો થવાનો છે. અને જ્યારે સાચા અર્થમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2047 સુધીમાં દેશને વિકસિત ભારત બનાવવાના છે, તો એમાં સહકારી ક્ષેત્ર પણ વિકસિત ભારતમાં એમનો પણ સહકારી ક્ષેત્રનું પણ ખૂબ મોટું યોગદાન રહેવાનું છે. તો આ સ્નેહ સંમેલન થકી બધાજનો એક જ આશય છે કે વડોદરા જિલ્લાના સ્નેહ સંમેલનમાં સહકારી ક્ષેત્રથી અનેક અનેક લોકોને રોજગારી મળે અને સહકારી ક્ષેત્રમાં સાથે જોડાયેલા લોકો આવનારા દિવસોમાં પોતપોતાના પ્લેટફોર્મમાં ખૂબ આગળ વધે એ બધા એકબીજાને શુભેચ્છા પાઠવવાના છે.
આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન 2025 અંતર્ગત આજે નિશાળિયા મુકામે સહકારિતા સંમેલન અને સહકારી આગેવાનો અને સરપંચશ્રીઓનો સન્માનનો કાર્યક્રમ પૂર્વ ધારાસભ્ય તરીકે વર્ષોની જેમ સ્નેહ મિલન કાર્યક્રમ રાખતો હોય છે, એ જ રીતે આજે અમે અહીંયા રાખ્યો છે. એમાં અમારા ડેરીના પ્રમુખ, ઉપપ્રમુખ, અમારા સંસદ સભ્ય મનસુખભાઈ તેમજ ગુજરાત રાજ્યના સહકારી સેલના કન્વીનર અને ગુજકો માસોલના ઉપપ્રમુખ એવા અમારા બિપિનભાઈ ગોતા પણ અહીંયા આજે અમારી વચ્ચે હાજર છે. સંતો પણ ઘણા બધા અહીંયા આજે હાજર હોય ત્યારે અહીંયા ખૂબ સારી મોટી સંખ્યામાં, આમ તો લગભગ 4થી 5 હજાર લોકો આ સ્નેહ મિલનમાં ભેગા થયા ત્યારે નવા વર્ષની તમામને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આવનાર સમયમાં સૌ સાથે મળીને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે અન્ય કોઈ પણ ચૂંટણી આવે એમની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય એવું આયોજન થાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું.